કરી નાખે એનું નામ ભગવજી હરિજન સંગ છિનક જો હોય આવા ભગવદી સાતે ક્ષણવાર પણ મળે ને તો જીવન બદલાવા લાગે હરિજન સંગ છિનક જો હોય હરિજન સંગ છિનક જો હોય કોની સ્વર્ગ સુખ કો મુક્તિ સુખ કોટી સ્વર્ગ સુખ મોટી મુક્તિ સુખેજન સંગી દુખ છો એ થી સ્વર્ગ મળે કે મુક્તિ મળે એમ નહીં પણ જેનો સંગજ સ્વર્ગ જેવો લાગે જ ભગવતી જેનો સંગજ જેવો લાગે હેજ ભગવતી પુણ્ય કૃષ્ણ કૃપા જા

મોટા ભક્તો ના ચરિત્ર ભાગવત કથા જુઓ આખી ભાગવત કથામાં જેની જેની સામે ભગવાન પ્રગટ થયા અને ભગવાને માંગવાનું કહ્યું કે માંગ તો ભગવાન પાસે ભગવતીઓ નો માંગ તમે દરેક ની સ્તુતિ જોઈ લો ભાગવતી માં બધી સ્તુતિઓનો છેલ્લે સાર ધ્રુપજી હોય પ્રહલાદજી હોય ત્યાં જ્યાં પણ વૃત્રાસુર પણ જુઓ છેલ્લે મોક્ષ પુરુષાર્થમાં શું કહે છે મુક્તિ નો અનુભવ ક્યારે થાય સંસાર ચક્રેમત સ્વચાર શ્વાસ સચિત

ધ્રુવજીએ પણ એ જ માંગ્યું કે મને કોઈ ભગવતી નો સંઘ આપો જેના સંઘ થી જેની સાથે ભગવત ચર્ચા કરતા કરતા ભવ પાર થઈ ગયો દરેક ભગવતી હોય પ્રહલાદજી હોય ધ્રુવ હોય ભગવતી નો છે ભગવતી નો સંગ એ ભગવાન ના આવવાની વધાઈ છે અપમોહિ ભા ભરોસ હનુમંતા બિનહરિકૃપા મિલે વિષણ હનુમાનજી મળ્યા અને ભરોસો થઈ ગયો કે હવે રામ આવતા જ નથી જો ભગવાન આવવા ન નીકળ્યા હોત મારી તરફ તો ભગવતી કે આપણે પ્રભુ આગળ શું બોલ્યા છીએ પ્રભુને શું વાયદો આપણે કર્યો છે એનાથી લૌકિક આસક્તિ નો નાશ થશે અને મહાપ્રભુજી આજ્ઞા કરે સર્વે સ્વસ્થ સર્વાત્મા નિજે છાત કરી શકી ભગવાન કેવા છે સર્વેશ્વર છે અને સર્વ આત્મા એ દરેક ના ઘટઘટ ની જાણનારા છે દરેક ના મનનારા છે અર્થ કર્યો કે પોતાની ઈચ્છા પ્રમાણે પ્રભુ બધું જ કરશે ઠાકોરજી જાણે છે એને ખબર છે કે કોને ક્યારે શું આપું જીવ જાણતો નથી એટલે ક સમયે માંગે છે જો ભગવાન તો ટાઈમ પર જ આપે છે આપણે જ ઉતાવળમાં હોઈએ એટલે આપણને મોડું લાગે બાકી એ તો ઓન ટાઈમ જ હોય છે ભગવાન આપણે જ ઉતાવળમાં હોઈએ એટલે ભગવાન મોડા લાગે ઘણીવાર વાર ઘણા ઉતાવળા લોકો હોય ને ઘણી જગ્યાએ જઈએ ને એટલા ઉતાવળા હોય ચલો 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 એક શોભાયાત્રા કાઢી દો ચલો ચલો બધું આ કામ પતાવી દો એને એમ થાય કામ પતી જાય પણ હજી એનો સમય ક્યારે થાય લોકો થી એ શોભે કેવલ ઉતાવળમાં એ આનંદ જ ન માણે ઘણા ને મેં જોયા છે પ્રસંગો નો આનંદ જ ના માણે એને કામ ટાઈમે પતી જાય એનો આનંદ માણવાનું એ ભૂલી જાય મહાપ્રભુજી કહે ઠાકોરજી તો એના સમય જ હોય છે જીવ ઉતાવળ માં થઈને અધીરો થઈ જાય અને એટલા માટે એને એમ લાગે કે ભગવાન મોડું કરે ભગવાન ક્યારે મોડા નથી હોતા એટલે તો દ્રૌપદી ના પ્રસંગમાં કહે ને કે જયારે પ્રભુ નામનો પોકાર કર્યો કે હે દ્વારિકાધીશ અને દ્વારિકાધીશ દોડતા આવ્યા ત્યારે દ્રૌપદી પૂછ્યું કે પ્રભુ મોડું કેમ કર્યું ત્યારે ભગવાને કહ્યું તે અંતર્યામી એમ કરીને પોકાર્યો હોત તો હૃદય માંથી પ્રગટ થઈ જાય તે દ્વારિકાધીશ કહ્યું એટલે છેક દ્વારિકા જઈને પછી પાછું આવવું પડ્યું અંતર્યામી કીધું હોત તો ત્યાં જ પ્રગટ થઈ જાય અંદર જ હતો તે કીધું દ્વારિકાધીશ તો પહેલા દ્વારિકા ગયો દ્વારિકાધીશ બન્યો પછી તારી પાસે દોડતો આવ્યો

બસ એ ભક્ત મનોરથ જ ઠાકોરજી મનોરથ બની જાય છે અને નિજજનો એ જે ઈચ્છા ઈચ્છા કરી એ પ્રમાણે ચાલનારા ઠાકોરજી છે બસ મનોરથ કરતા આવડવું જોઈએ એના હૃદયમાં ભાવ જાગવા જોઈએ કે જેને પૂરા કરવાનો આનંદ ઠાકોરજી ને પણ આવે હૃદયમાં એવો મનોરથ કરો કે ઠાકોરજી ને થાય કે ક્યારે આનો મનોરથ હું પૂરો કરી દઉં ક્યારે જલ્દી આની ઈચ્છા હું પૂરી કરું એવી ઈચ્છા આપણે કરી નિજનો ની ઈચ્છા પ્રમાણે ચાલનારા ઠાકોરજી છે એમ કઈ મહાપ્રભુજી આગળ આજ્ઞા કરતા કહે સર્વેશા પ્રભુ સંબંધો સર્વનો પ્રભુ સાથે સંબંધ છે દરેકનો જેટલાય બ્રહ્મ સંબંધ લઈ શરણાગત થયા છે એ બધાનો પ્રભુ સાથે સંબંધ અને કદાચ બ્રહ્મ સંબંધ નથી લીધો એનોય પ્રભુ સાથે સંબંધ તો છે અંશી નો આ તો વિશેષ સંબંધ મહાપ્રભુજી આપણો ઠાકોરજી સાથે જોડી આપ્યો ન પ્રત્યેક અમિત સ્થિતિ કોઈ એકનો મુખ્ય હોય એમ નથી દરેકનો આત્મન સ્તુકામાય સર્વપ્રિયમ ભવતી એકમ એક પ્રજાય પ્રભુજ

આપણે કહીએ કે હે પ્રભુ હું તમારો થયો પણ જયારે એ બોલીએ છે ત્યારે ઠાકોરજી પણ આપણો સ્વીકાર કરે છે કે આજથી મેં તને સ્વીકાર્યો પણ નાનું બાળક હોય ને નાના બાળકનો સ્વભાવ શું હોય એને શેરિંગ કરવું ન ગમે તમે નાના બાળક એક રમકડું લઈને આવો અને એને કહો કે ચલો બંને ભાઈઓ સાથે રમજો જેને આપ્યું હોય ને બીજા ના એમ કે આ વાટીને ખાજે નાના બાળકના સ્વભાવમાં શેરિંગ હોતું એને વાટીને ખાવું ન ગમે એને બધા જોડે પોતાની વસ્તુ વેચવી ન ગમે એને કે આ તો મારી છે મને લઈને આપી એમ મહાપ્રભુજીએ જ્યારે તમને ઠાકુરજીને સોંપ્યા કે આજથી આ જીવ તમારો થયો તો તમને શેર કરવાય ઠાકુરજીને સંસાર જોડે ગમતું નથી કે મહાપ્રભુજી મને આપ્યો છે આ તો મારો થયો છે આ પોતે બોલ્યો છે કે હું તમારો થયો અને તમે જયારે જોડે મને શેર કરો ઠાકોરજી કે એ મને નહીં ફાવે મને આપ્યો છે એટલે તું મારો એટલે મહાપ્રભુજી કહે કે જો ઠાકોરજી તમને પોતાનો ગણ્યો છે પછી ચિંતા શું કરવા

એવો ભાવ રાખીને ઠાકોરજીને ઘર ની બહારે ક્યાંક વસ્તુ એવો આગ્રહ ઠાકોરજી ને જીવ માટે થઈ જાય છે એમ કહીને આગળ ચોથા શ્લોક માં મહાપ્રભુજી આજ્ઞા કરે કે જયારે જ્ઞાન શરણાગત થયો તો એને તો આ ભાન રે પણ ઘણા જીવ એવા છે જેને સમજ નથી ને પ્રભુ ના થઈ ગયા તો એનું શું અને એનો ઉત્તર આપતા મહાપ્રભુજી આજ્ઞા કરે